તો હે ગાઈસ, જય શ્રી રામ. તો અમે ફાઇનલી મેં ઘરે ગામડે આવી ગયો છું ને વાગ્યા છે અત્યારે સવારના દસ. અને આ બાજુ મારો ભાઈ પાણી ભરે છે. કાલનો નયો નહીં એટલે હવે પાણી બાણી ભરીને નાવા ધોવાનું કરશે. અને અહીંયા અમે બોર કરાવ્યું છે, એટલે આ બોરમાંથી પાણી આવે છે. આ છે મારો ભાઈ, એ તો ખબર જ છે તમને, પાણી ભરે છે. નયો નહીં ગાઈસ કાલનો.
અરે હું નાતો જ નહીં, કહું તો શું, મહિનો થયો નહીં ના.
શું નહીં કરતો આટલું બધું? ગાઈસ એની જાતે કહે છે કે મારો મહિનો થઈ ગયો નાવાનું એમ. તો ગાઈસ ચલો, ભાઈ નહીં કાઢે એટલે આપણે બી નહીં કાઢીએ. ભાઈ પાણી ભરે છે, વિચારતો નહીં ડ્રમ
કાલ વિસરેલું.
હારું ને. તો ગાઈસ અને અમે કરી છે મકાઈ, તો એક મહિનામાં મકાઈ થઈ જશે એવું લાગે છે. અને આ બાજુ છે બદામનું ઝાડ. તો ચલો તો ચલો નહીં ધોઈને ફ્રેશ થઈને મળીએ તમને. ઓકે. અને આવું કંઈક વાતાવરણ છે. એ હમારા ઘર. ચલો જઈએ ઘરમાં. આ મારું, આ ભાઈનું. તો ગાઈસ આજે મારો ભાઈ લસણ ફોલે છે, કારણ કે આજે બનાવવાનું છે શું એના મોઢેથી બોલશે.
પરોઠા, પરોઠા.
પરોઠા બનાવવાનું છે ગાઈસ, યમી આલુના પરોઠા. એટલે એ મહેનત કરે છે, લસણ ફોલે છે.
એ તો સાંજે
આવડે હોજે વારી
ભીંડા બનાવ્યા.
એવું છે. હા તો ચલો ને હોજે. અને આપણે ગાઈસ હજુ નયા નથી, નહીં તો એને ફ્રેશ થઈ જઈએ. એની પહેલાં આપણે ગાઈસ ચડ્ડો થોડોક સિલાઈ ઉકલી ગઈ છે, ખાસી ઉકલી ગઈ છે, તો આપણે સીવી દઈએ. સોય દોરો લઈને બેઠા છે, તો ચલો સીવી કાઢીએ, પછી નહીં ધોઈને ફ્રેશ થઈને મળીએ તમને. અને અમારો મહેમાન આવ્યો ગાઈસ, કૂતરો, એને મહીં આવું છે ગાઈસ. તો ગાઈસ સાંજ પડી ગઈ છે ને ભાઈઓ આવડે પરોઠા બનાવે છે બટાકાના. આ જો પરોઠો છે કે જાડો જાડો બમ પરોઠો બનાવી દીધો છે.
એવા જ હોય.
તો કોઈને ખાવો હોય તો આવી જજો મારા ભાઈનો કોન્ટેક્ટ કરીને. આ બાજુ
પતી જશે ત્યાં લગન.
ના, તું બીજી વાર બનાવી દેજે, તું બીજી વાર બનાવજે.
તું જ કઈ જઈશ.
અને એ પિક્ચર જોતો જોતો બનાવે છે. અને આ શું કીડી છે? હા
જીરું
તો ગાઈસ ચલો બની જાય એટલે ખાઈ લઈએ. હા હા, I like it. Like એક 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 તો મનાલ.
લઈ જા થાળી લઈને.
તો ભાઈએ બનાવ્યું છે પરોઠો, તો ગાઈસ ખાઈએ. અને તમારે કોઈને ખાવો હોય તો આવી જજો, ફફડાઈને શહેરા આપણા ગામડે દે દો. તો ચલો ટ્રાય મારીએ, આને કેવો બનાવ્યો છે દેખીએ. ઓકે.
દેખવામાં તો વ્યવસ્થિત લાગે છે, દેખીએ હવે. તો ગાઈસ, નાવા ધોવાનું કરીએ એની પહેલાં પણ આપણા ખાટલાની પાટી થોડીક ઢીલી થઈ ગઈ છે, તો મેં અને ભાઈ ફિટ કરી દઈએ ફરીથી. તો ચલો ફિટિંગ ફિટિંગ કરીને પછી મળીએ તમને. અને આ ઘરમાં કપડાં હુકાઈ ગાઈસ, જુઓ. અને આવું કંઈક ઘરમાં બધું છે. ચલો મળીએ ગાઈસ, નહીં ધોઈને ફ્રેશ થઈને હવે તમને મળું ફાઇનલી. તો બે પંખા ઉતાર્યા છે ગાઈસ તમે, એક આ રહ્યો, એક આ રહ્યો, કારણ કે બે બે પંખા ભરી ગયા છે અને એક આ એકલો પંખો કમ્પ્લીટ છે, એટલે આ બે પંખા શહેરા જઈને રિપેરિંગમાં આપી આવીએ. તો ખોલી કાઢીએ પંખાના પોંખિયા, પછી મળીએ તમને. આ તો નવો જ પંખો છે ગાઈસ, તોય બગડી ગયો.
તો ગાઈઝ, મેકેનિકે કોમ કર્યું છે ખતરનાક. પંખો અંખો ખોલ નાખ્યો છે. હવે પેલા પંખાની વારી. મેકેનિક આર્યા દેખાતા નહીં અંધારામ.
ઝૂમ.
મેં તો આજે જોઉં છું આવું કે પંખામાં આવું હોય. આવ્યું બરી ગયું છે આવું. હવે પેલો પંખો ખોલશે, એને એવું જ હશે કદાચ.
તો આ બાજુ બધા પંખા નહીં, ખાટલા બધા પાટી બધી ઢીલી થઈ ગયેલી, ફિટ કરી નાખી. હવે લાસ્ટ ખાટલો રહ્યો છે. ભાઈ કરે છે હવે ખેંચી કાઢ ભરાઈ ગયો. તો ગાઈસ ચલો, અમે હજુ નાવા ધોવાનું બાકી છે મારન ભાઈને, તો ખાટલાનું કામકાજ કરીને પછી મળીએ. તો ગાઈસ ફાઇનલી નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે. રાતના રાતના નહીં, બપોરના એક વાગે. મેં અને આ બાજુ ભાઈ પિક્ચર જોવા છે, મૂવી કયું?
Karate kid.
Karate kid. તો મળીએ થોડી વારમાં. કૂતરું નહીં. તો ગાઈસ સાંજ પડી ગઈ છે ને ઊંઘી ગયો તો ઊંઘીને આવડે મેં ઉઠ્યો છું ને હવે દહીંનું દરાવા જઈએ છે, ઘંટીએ જઈએ છે ગામના ગામના ઘંટીએ. મેં અને ભાઈ, અને ભાઈ કઈ ગયેલા આવડે તો આવતેલો લાગે, ફરીને આવશે ગાઈસ, કારણ કે અહીંયા છે ને પાણી ને એવું બધું છે એટલે. તો ચલો ભાઈ આવે એટલે દહીંનું લઈને નીકળીએ દરાવા માટે. તો ભાઈ આવી ગયો છે દહીંનું લઈને, તો ચલો દહીંનું દરાવા જઈએ.
હાલત ટાઈટ થઈ ગઈ છે ગાઈસ.
તો ગાઈસ ચલો નીકળીએ હવે. તો ફાઇનલી અમે આવી ગયા છીએ ઘંટીએ, મેં અને ભાઈ. તો દરાઈ જાય એટલે નીકળીએ.
ખબર દુખે છે ગાઈસ.
આમ ભાઈનો ખભો દુખી ગયો, કારણ કે કેટલા કિલો હશે?
હશે વીસ વીસ ચાલીસ ત્રીસ ચાલીસ હશે.
ત્રીસ ચાલીસ કિલો જેવું છે ગાઈસ. તો કાકા આવી ગયા છે, તો દરાઈ જાય એટલે નીકળીએ. તો ગાઈસ ફાઇનલી દહીંનું દરાઈ ગયું છે, તો હવે જઈએ ઘરે. કેટલા થયા ખરા ભાઈ પૈસા?
સાઠ.
બેવનું કેટલા કિલો થયું?
હા, દસ દસ.
દસ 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 કિલો
હો દરેક.
સાઠ રૂપિયા થયા એમને. હારું મેલ દડ. તો ગાઈસ ચલો નીકળીએ હવે અહીંથી, હવે ઘરે નીકળીએ આપણે. તો અમે આવી ગયા છીએ જૂના ઘરે, બાઇક અહીંયા મૂકી દીધી છે આપણે. તો ચલો નીકળીએ હવે આપણા ઘર બાજુ, આપણા નવા ઘેર. દેખો આ કાકાનું ઘર, આ કાકાનું ઘર. તો નીકળીએ હવે આપણે. ચલો બકરીઓ બૂમો પાડે, કમ બૂમો પાડે? હા હા, ભૂટા ગાઈસ, ભૂટી આવી. મોમાં થઈ ગયેલી તો રહી ના આવતા, નવરાત્રી કરીને ના આવું હે પાહી નવરાત્રીમાં જઈશ. તો આ બાજુ ભાઈએ બધું ચોખ્ખું કરી દીધું છે, કારણ કે સારું કર્યું. અહીંયા સાપની પાછી અવર જવર વધારે થાય છે એટલે એટલે ચલાય એવી જગ્યાએ સાફ કરી દીધું છે. ફાઇનલી ઘરે આવી ગયા. ચલો બંધ. ઓહ આવી આવી જીજાજી આયા, બાઈક તઈ મૂકી છે મમ્મી. ઓહ આવી આવી ગઈ એમ ને, આવી આવી.
એટલે જ બોલે.
તો ગાઈસ અમે દહીંનું દરાવીને આવી ગયા છીએ ઘરે. મેં અને ભાઈ અને અવી અને જીજાજી આવ્યા છે. ઓ જશો ભાઈ જાય
મેં ના જો.
કમોન. તો આ બાજુ આવી ભજીયા બનાવ ના ભીંડાનું શાક
ભીંડાનું શાક એટલે
હારું ધીરે પણ. અને આ બાજુ મમ્મી લોટ ગુંદા છે. અને આ બાજુ એ તો ફોન માનતા હતા. કોણ ભાઈ બનાવે? તો કોણ બનાવે?
ભાઈ આપણે નહીં.
આ આ બનાવે.
ઓ હવે શીખાવા.
એવું છે, મારી ભાષા ના સમજે.
ગાઈસ, આવી આવી છે. મમ્મી હારું નહીં બનાવતી એટલે.
તો તમારા પ્લેટફોર્મ ઉપર હે ને.
અને આ બાજુ મમ્મી. એ કાલે પરમ દાડે કમેન્ટ કે આવેલી ખબર તમારે કે મમ્મી પપ્પા કોઈ નથી કે? મેં કીધું બધા જ છે.
તમે બતાવતા નથી એટલે એમ કે
તો પપ્પાની વધારે કમેન્ટ કે પપ્પા તો અમે કે પપ્પા નહીં બતાવતા કે.
પપ્પા તો દિલ્હી હે એમ ને.
તો બહુ ડેન્જર ગરમી લાગે તો. તો ગાઈસ, ચલો હવે આપણે બેસીએ ખાટલામાં, કારણ કે રસોડામાં બહુ જ સખત ગરમી લાગે છે. અને આ રહી ગયો, અને હવે બ્લોગમાં લઈ લઈએ. કેવું આટ મસ્ત લાગે હા કૂતરો. તો આવી ભીંડા બનાવે છે, ભીંડાનું શાક અને રોટલી અને ભજીયા બનાવવાના છે. આના કહેવા પ્રમાણે બનાવે છે ભજીયા, ભયું બનાવવાનો છે.
મેં નહીં બનાવવાનો.
તો કોણ કોણ બનાવવાનો?
It is
જોરથી જોરથી.
ના
તો ખાવાનું ભીંડાનું શાક અને ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે આજે અમારા ઘરે.
ખાસું દબાઈ.
એટલે આજે ભયું દબાઈને ખાશે. આ બાજુ આવી રોટલી બનાવે છે અને અમારા માટે કેળા કેળું લઈને આવી. અને આ બાજુ મમ્મી રોટલી શેકે છે.
ચિંટુ આજે ભજીયા પાડવાનો હે.
હે,
ચિંટુ ભજીયો પાડવાનો હે.
મને તો કઈ આવડે. આ ભજીયાની સામગ્રી તૈયાર કરી દીધી છે ગાઈસ મમ્મીએ. પંખો નાખવો પડશે નહીં?
હમ મારા મમ્મીને એમ જ કે
તો ગાઈસ, બની ગયું છે ભીંડાનું શાક ને રોટલી, ને હવે બનવાના છે ભજીયા. બનાવશે ભયું અને હવે
મેં તારે મેં ચમચો લઈશ.
તો ગંદા હાથથી પાડશે કોણ? હે?
ભાઈ.
તો ગાઈસ, જેને બી ખાવા હોય એ આવી જાય. એના માટે ભયું જા, હાથ ગંદા કરીને આવી, માટીવાળા હાથ કરીને આવી હેડ.
થઈ ગયા.
તો ગાઈસ ચલો, જેને બી ભજીયા ખાવા હોય આવી જાય મારા ઘરે. બનાવે છે ભજીયા, આવી ગયા. તો ગાઈસ, હવે ભજીયા પાડે છે પહેલી વાર.
સેવો પાડા છે બધાને, સેવો દોરાવો.
આવડે ને સોય? ના ના, હારા હારા પડ્યા. મમરીઓ પાડી. હા,
અને તું હલાઈ લે તું હની હું ખીચી કરું.
મેં આવડત તો પાડ્યા શાંતિ રાખ.
અવીના ભજીયા ગાઈસ ખાવા હોય તો અવીના હાથના ભજીયા.
મમરા મમરા હવે હાલ દે ને તરવા
કોને
કાને
તને
મન ના આવડે.
ટ્રાય કર, ટ્રાય કર. ખાવા નહીં
અવી બનાવે ને. હા, આવડ્યું આવડ્યું. હા કે અને કઢી બનાવવાની.
હલાવ લે.
ભાઈ આયલા
ના
આય આય
લે લે, બરી જાય પાછા.
યા તો ફેરવ લાવ.
પણ એક હાથ એક તું આઈ જા.
ચડે કે નહીં ચડેલા?
ચડ્યાલા
હા, તો ખબર નહીં પડતી એટલા કાઢ લો.
બેટરી થોડી પાડે.
તો બેટરી જ પાડું.
પણ તાર મીણબત્તી
હું કરવાનું એવું બને તો આવડતું નથી. આ તો પહેલો ટ્રાય છે.
તો ગાઈસ જમવાનું રેડી થઈ ગયું છે અને ભીંડાનું શાક અને રોટલી
ગોલ ચમચો નતો ખાલી ગોલ ચમચો નતો.
આ ગોળ ચમચો અહીંયા આમ
હોય કઈ મળે. તો ગાઈસ ચલો જમી લઈએ, બની ગયું છે.
જોરદાર.
અને આ બાજુ ભાઈ કઢી કાઢી આલે છે બધાને.
પેલા ના દે,
થોડી કર લાય, ચાલશે લાય.
આ દે. હા, થોડીક કે હતા વાર ના રહે પણ જીવડો જ બધો.
તો ગાઈસ, આજની રોટલી આ કૂતરાને આલ દઈએ છેલ્લી. લે ભાઈ લે. ગાઈસ, જેમને ના ખબર આ કૂતરું મરવાનું હતું પણ જીવી ગયું છે, મરવાનું હતું. ચાલ તો ગાઈસ ચલો સુવા જઈએ હવે. Good night. બે રોટલી આપી દીધેલી પણ આ કૂતરું બધું ખાઈ ગયું એટલે આ બીજી એક રોટલી લઈને આવ્યો છું. લે ના ના ધરાઈ ગયો લાગે. ચલો હાલી દઈએ ખાસો પછી રાતે. ચાલ ગુડ નાઇટ.